નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 16 જુલાઈ 2024ને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 95 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 760 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 951 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9510 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 95,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6749 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,992 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,490 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 80,988 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,74,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7363 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,904 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,630 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 88,356 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,36,300 રૂપિયા રહ્યો છે.